ઝગડીયા તાલુકાના ઉમલ્લા મેઈન બજારમાં ફરી ગંભીર અકસ્માત, બે હાયવા વચ્ચે બાઇક ચપટીમાં, ચાલકનો આબાદ બચાવ. વિગતે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના ઉમલ્લા મેઈન બજારમાં આજે ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો છે. બે હાયવા ટ્રકોની વચ્ચે બાઇક ફસાઈ જતા બાઇક સંપૂર્ણ કચ્ચરઘાણમાં ફેરવાઈ ગઈ હતી. જો કે બાઇક સવાર વ્યક્તિનો અદ્ભુત રીતે બચાવ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દુમાલા વાઘપુરા ગામના તળાવ પાસે રહેતા ગુલામભાઈ ઉસ્માનભાઈ શેખ ઉમલ્લા મેઇન બજાર પાસેથી રેલવે ફાટક પાર કરી ઉમલ્લા ચાર રસ્તા તરફ જઈ રહ્યા હતા. દરમિયાન પાછળથી આવી રહેલી એક રેતી ભરેલી હાઈવા ટ્રકે તેમને અડફેટે લીધા હતા. ટ્રકની જોરદાર ટક્કરથી ગુલામભાઈની બાઇક બાજુમાં ઊભેલી અન્ય ટ્રકમાં ઘૂસી ગઈ હતી. પરિસ્થિતિ ગંભીર બનતા ગુલામભાઈ તત્કાલ બાઇક પરથી નીચે કૂદી ગયા હોવાથી તેમનો આબાદ બચાવ થયો હતો. જો તેઓ સમયસર કૂદ્યા ન હોત તો જાનહાનિ થવાની પૂરી શક્યતા હતી. સ્થળ પરથી મળેલા વિડીયો અને ફોટોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે બે હાઈવા ટ્રકોની વચ્ચે બાઇક ચપટીમાં આવી જતા લોખંડના કચ્ચરઘાણ જેવું રૂપ ધારણ કરી ચૂક્યું હતું. તો સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. અવારનવાર થતા અકસ્માતોથી ઉમલ્લા વિસ્તારના લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. લોકોનો આક્ષેપ છે કે હાઈવા ટ્રકોની બેફામ ઓવરટેકિંગ અને બેદરકાર ડ્રાઇવિંગને કારણે રોજબરોજ લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. સ્થાનિકોએ ખુલ્લેઆમ આ ક્ષણોમાં રોષ વ્યક્ત કરતા કહ્યું કે આ રસ્તા પર હવે જીવ બચાવીને ઘરે પહોંચવું ભાગ્યનો ખેલ છે. હાઈવા ચાલકોને કોણ કાબૂમાં લાવશે? શું કોઈના મરણની રાહ જ જોવાઈ રહી છે? તંત્ર સામે ઉદાસીનતાનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. તો અકસ્માતની જાણ થતાં ઉમલ્લા પોલીસ તેમજ હોમગાર્ડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ લોકોના રોષ અને અસંતોષ સામે તેઓ નિષ્ક્રિય દેખાયા. લોકોના જણાવ્યા અનુસાર સતત થતા અકસ્માતો અંગે તંત્ર કોઈ અસરકારક પગલાં નથી લઈ રહ્યું. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
બે ડિલિવરી બોયનું કામ કરે.